आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદના સાઉથ બોપલ કિસ્મત કાઠિયાવાડીની સામે મરનાર શંકર હીરાલાલ ગાયકવાડ, જેઓની ઉંમર 46 વર્ષ હતી, એચએલ સફલ કંપનીના ગોડાઉન લેબરમાં કામ કરતા હતા. જેઓ એસપી રિંગ રોડ ઉપર પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન અચાનક સામેથી આવેલ આઈસર જેની ટક્કર વાગવાથી ઘટના સ્થળ ઉપર જ તેઓનું મોત નીપજ્યું હતું. ગાડીનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળ પર હાજર થઈ ગયા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર વિમલ પારેખ સાથે cameraman Goswami Lalgiri, India TV live, Ahmedabad.
હા હા.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।